નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આપણે શાકભાજી કે ફળફળાદી અથવા તો ઔષધિઓ એ આપણે ઘેર જ ઉગતી હોય તો એનું એક અલગ એટેચમેન્ટ હોય છે આપણું એની સાથે, અને ખાસ કરીને શુદ્ધ અને સાત્વિક શાકભાજી આપણે રસોડામાં પહોંચે તો એનાથી એક આખા પરિવારનું આરોગ્ય છે એ ખૂબ જ તંદુરસ્તમય બનતું હોય છે. અને આ માટે છેલ્લા કેટલાક સમયથી ખાસ કરીને શહેરી વિસ્તારમાં KitchenGarden એનો એક સરસ મજાનો વિકલ્પ આપણી પાસે આવ્યો છે અને ધીમે ધીમે લોકો એમાં જાગૃત પણ થતા જાય છે અને પોતાની ઘેર જ શાકભાજી શુદ્ધ પાણી અને શુદ્ધ એમને ખાતર ને બધું આપી, દેશી ખાતર આપીને ઉગાડી રહ્યા છે. પણ જરૂર હોય છે એ કિચન ગાર્ડનને કેવી રીતે મેનેજ કરવું, કેવી રીતે એને ગોઠવવું, કેવી રીતે એમાં કેટલું ખાતર આપવું, પાણી કેટલું આપવું, કેવી રીતે આપવું, આ બધી એક માહિતી અને માર્ગદર્શન ખૂબ જરૂરી બની જાય છે. અને આપણે રાજકોટમાં મુર્તઝાભાઈ ઘાનીવાલા એ એક સરસ મજાના અભિયાન સાથે KitchenGarden જ્યાં જ્યાં બનાવવાના હોય એમને સરસ મજાનું માર્ગદર્શન અને માહિતી આપે છે. તો આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મુર્તઝાભાઈ. મુર્તઝાભાઈ, આપનું સ્વાગત છે. મુર્તઝાભાઈ, KitchenGarden બનાવવું હોય દાખલા તરીકે તો સૌથી પહેલાં આપણે શું જરૂર પડે?
KitchenGarden કરવા માટે છે ને સૌથી પહેલાં તો તાલીમ, ત્યારબાદ કેમ કરવું ને એની તાલીમ પહેલાં આપવી, અને ત્રણ વસ્તુની મુખ્ય જરૂર છે: માટી, પાણી અને ખાતર.
કઈ કઈ? બરાબર.
આ ત્રણ બાદ આપણે એને બીજની જરૂર છે કે કઈ રીતનું બીજનું ઉત્પન્ન કરવું, અંકુરિત કરવું.
બરાબર. હમ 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 બરાબર.
એ ઘણા બધા બહેનો અને ઘણા બધા ઘરમાં અમે જોયું છે કે ટેરેસ ગાર્ડન કરે પણ અમુક સમય પછી થાકી જાય છે અને બંધ કરી દે છે.
હમ હમ હા હા હા.
જરૂરી માહિતી એની પાસે નથી.
હમ હમ
માહિતી પૂરી યુટ્યુબમાં જોઈ જોઈ અને ઘણા બહેનો અને ઘણા બધા બહેનો એવું યુટ્યુબમાં જોઈ અને કરે.
હમ હમ હમ
પણ હવે યુટ્યુબ કેવી વસ્તુ છે કે યુટ્યુબની અંદર તમને બતાવે કે આ શિમલા મિર્ચને બીજને આમ કરો, આમ ખાતર નાખો ને આમ કામ કરો. તો યુટ્યુબમાં જે વિડીયો બન્યો છે એ માનો કાશ્મીરમાં બન્યો છે, આપણું ક્લાઇમેટ છે ગુજરાતનું, એ પણ રાજકોટ, તો થોડું 19-20 કામ થાય છે, એમાં પરફેક્ટ કામ નથી થતું એમ.
હમ ગુજરાતનું. વાહ. એટલે હા હા હા. બરાબર બરાબર.
તો એ પરફેક્ટ કામ કરવા માટે આપણે આપણા ક્લાઇમેટ પ્રમાણે કામ કરવું અને કાર્બન લેવલની માટી, પીએચ લેવલ, ટીડીએસ પાણીના ચેક કર્યા વગર એમને આમ બધું ઠીકમ ઠીક હાલે છે બધું.
હમ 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 બરાબર. હમ હમ હમ
પણ એના માટે જ આપણે આ કિચન ગાર્ડનનું આપણે તાલીમને એવું ગોઠવું છે કે આપણે બધા બહેનો શીખે ને સમજે એમ.
હમ હમ હમ.
તો આ વિડીયોના માધ્યમથી જો બધા શીખે, સમજે અને થોડું ગાઈડ થાય તો કામ.
પોતાની કે શરૂઆત કરે.
હા, તો એના માટે આપણે અત્યારે વાત કરશું કે માટી કેમ તૈયાર કરવી, કુંડાની માટી કેમ તૈયાર કરવી, ત્યારબાદ એમાં બીજ કેમ અંકુરિત કરવું અને કેમ ઘરની અંદર આપણે સ્વાસ્થ્ય સારું એવું ઓર્ગેનિક ફળ શું કામ આપણે રેકડીમાંથી લઈએ એમ.
હમ હમ હમ. હા. હમ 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 હમ
રેકડીમાંથી લેવાની કોઈ ખિલાફ નથી કે યાર્ડમાંથી કોઈ લેવાની કંઈ ખિલાફ નથી, પણ આપણા ઘરની જરૂરિયાત છે 5 ટમેટાની, તો 5 ટમેટા આપણા ઘરમાં ઉગાવો ને અને કરો ને તૈયાર એમ.
હમ હમ. ઉગાડે, હા, બરોબર. હમ હમ હમ.
આવું આપણો હેતુ છે એમ.
સરસ. અચ્છા, માટીની પસંદગી કરવી હોય તો એમાં શું ધ્યાન રાખવું પડે?
એટલે પસંદગી કરવા કરતાં પહેલાં છે ને માટી ખરેખર ઘણા બધા ઘરમાં એવું છે કે માટીથી માણસો એવું વિચારે કે માટી હું સારી લઈ આવું, સારી લઈ આવું.
હમ
માટી દુનિયામાં એક જ માટી છે અને અમૃત માટી છે.
હમ
માટી એક કોઈ દિવસ મરતી નથી, એ સજીવ માટી છે અને અમર છે માટી.
હમ હમ હમ. સજીવ માટી. હમ હમ હમ
કદાચ 1000 વર્ષ પહેલાંની માટી તમે યુઝ કરો ને તો એમાં બીજ નાખો તો એ અંકુરિત થાય, પણ એને થોડીક રિચાર્જ કરવી પડે.
હમ.
આપણે દેશી ભાષામાં અત્યારે આમ વાત કરીએ સમજે એવી, આપણે કેમ ફોન રિચાર્જ કરો તો પાછો ફોન ચાલુ થાય એમ.
બરાબર. હા હા હા. રિચાર્જ કરવી પડે. એટલે એ રિચાર્જ કરવા માટે શું કરવું પડે?
એને 2 દિવસનો તડકો, ધૂપ ખવડાવી, એની અંદર ઓર્ગેનિક પ્રોડક્ટ એવી નાખવાની,
હમ. બરાબર. હમ હમ
ફાઈબર પ્રોડક્ટ, જેમ કે ડીકમ્પોઝ થતાં એને સમય લાગતો હોય અને પાણીનું શોષણ કરી રાખતું હોય, જેમ કે કોકોપીટ છે, પરલાઇટ છે, વર્મિક્યુલાઇટ છે, છાણિયું ખાતર છે, વર્મી કમ્પોસ્ટ છે.
હમ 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 હમ. બરાબર.
આવા એક કન્ટેન્ટથી બધું એક માટીનું તૈયાર કરી અને માટી બનાવો.
હમ.
એટલે એ માટી લાઈફમાં એકવાર બનાવવાની છે, પછી તો એની અંદર ખાલી ઓર્ગેનિક પ્રોડક્ટ નાખવાની છે, વર્મી કમ્પોસ્ટ, છાણિયું ખાતર.
બરાબર.
આ વર્મિક્યુલાઇટ ને પરલાઇટ ને કોકોપીટની તો એકવાર નાખવાનું છે, જેનું કાર્બન લેવલ વધારે છે અને માટીને અમૃતના રૂપમાં સજીવ કરી દે છે.
હમ. બરાબર.
આ રીતનું માટી તૈયાર થાય છે.
અચ્છા, કોકોપીટ આપે જે કીધું એ ખરેખર શેમાંથી બનતું હોય છે?
એ છે ને બહુ ઇઝી વસ્તુ છે, બહેનો ઘરે પણ બનાવી શકે છે, બજારમાં રેડી પણ મળે છે.
હમ હમ
નારિયેલના છોતરા જે છે એને ઉખાડી એનો ભૂકો આમ આમ કરીને ખેરવો ને તો એ નીચે જે ભૂકો ખરે એ કોકોપીટ, એ જ કોકોપીટ.
હમ. અચ્છા. હા હા
કોકોપીટ એટલે કંઈ બીજી કંઈ બહુ બીજી કંઈ વસ્તુ નથી.
હા હા
એનો ભૂકો જે નીચે ખરે એ કોકોપીટ, અને એ કોકોપીટને બે ત્રણ વાર પાણીમાં વોશ કરી અને તમે યુઝ કરો એટલે એ કોકોપીટ.
હા. હમ.
કારણ કે એમાં
સીધે સીધું માટીમાં નાખી દેવાનું.
સીધે સીધું નાખી દઈએ ને તો નમકનો ભાગ હોય એમાં, એટલે એને 2-3 વાર વોશ કરી અને પછી તમે સીધું માટીમાં જ નાખી દો, પાણીમાં જ વોશ કરવાનું, પાણી નાખી પાણી કાઢી નાખવાનું, 2-3 વાર કરવાનું છે એટલે કોકોપીટ તૈયાર.
હમ. અચ્છા અચ્છા. હમ. બરાબર. અત્યારે મળે છે બજારમાં કોઈને જોતું હોય તો?
હા, રેડી મળે ને, મળે જ છે રેડીમેડ.
હા હા, અચ્છા.
એક બધી એગ્રોની દુકાનોમાં મળતું હશે, નર્સરીમાં મળતું હશે.
હમ હમ.
આપણે અહીંયા 150 ફૂટ રિંગ રોડ ઉપર અમિત માર્ગના કોર્નર ઉપર ખેડુઆટ ભરાય છે દર રવિવારે સવારે 7થી 1, ત્યાં પણ મળી જાય છે.
હા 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 હા, ત્યાં પણ મળી જાય. સરસ.
બહુ સરસ આયોજન થાય છે.
એટલે એક માટી તૈયાર થઈ ગઈ ને બધું થઈ ગયું, પછી વાત આવે બીજની, બિયારણ. તો અત્યારે બિયારણ એ વિવિધ પ્રકારના મળતા હોય છે, ઘણા હાઇબ્રિડ બિયારણ હોય છે. તો એમાં આપણે તમારી દૃષ્ટિએ કયું બિયારણ આપણે લેવું જોઈએ?
બિયારણ કોઈ પણ લઈએ આપણે,
હમ હમ
એકવાર માટી તૈયાર થાય ત્યારબાદ એને બિયારણ એમાં રોપણ કરીએ. હાઇબ્રિડ તો સારું જ છે એની, અને પણ દેશી બિયારણ છે ને જે, એ અમૃત છે.
હમ હમ હમ. હા.
બિયારણ દેશી કેમ બને?
હમ હમ હમ.
બજારમાં મળે છે, પણ આપણા ઘરમાં જ આપણે દેશી બિયારણ તૈયાર કરી શકીએ, બજારમાંથી લેવાની જરૂર નથી.
અચ્છા. હમ હમ.
હવે માનો કે દાખલા તરીકે આપણે ટમેટાનું બિયારણની વાત કરીએ તો ટમેટાને એકવાર આપણે ઘરે લાવ્યા બિયારણ બહારથી, એનો ગ્રોથ કર્યો, પ્લાન્ટ તૈયાર થયું, ટમેટા ઉગ્યા.
દાખલા તરીકે? હમ. હા હા. હમ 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 હમ.
ત્યારબાદ એમાં ટમેટા ઉગે ને એમાંથી 2-4 ટમેટા એમાં આપણે એને પકાવી દઈએ પ્લાન્ટમાં જ.
બરાબર. હમ હમ
એ પ્લાન્ટમાં ટમેટા પાકી જાય પછી એની અંદર જે બે નીકળે ને એ બિયારણ આપણે ઘરનું.
હમ. એમ.
હા, એ હાઇબ્રિડ તમે બિયારણ લાવ્યા હોય એમાંથી ટમેટાનું પ્લાન્ટ તૈયાર થયું. એવું આપણે 3 વાર કરીએ, ત્રીજી વાર એને ટમેટાના પ્લાન્ટની અંદરથી પાછું ટમેટું નીકળે એનું બિયારણ થાય, એ હાવ દેશી બિયારણ.
હમ. વાહ.
અને ચોથી વાર તમે એ પ્લાન્ટ તૈયાર કરો છો તો એ એકદમ દેશી પ્યોર ટમેટા થાય.
એકદમ પ્યોર. હમ.
આ રીતના તમામ પ્રકારના ફળની ખેતી ઘરમાં જ થાય, સબ્જી બહાર લેવા ના જવી પડે.
વાહ, સરસ. જાવી ન પડે. અચ્છા, બીજું એક કીધું આપે કે ખાસ છોડને તડકો થોડો મળવો જોઈએ, પછી એને પાણી માટે કઈ રીતે વ્યવસ્થા કરવી પડે? પાણીને ઘણાને ખ્યાલ છે કે ભાઈ KitchenGarden બનાવ્યું, પણ પછી પાણી એને ક્યારે પીવડાવવું, કેટલું પીવડાવવું, એ બહુ એક કન્ફ્યુઝન હોય.
કન્ફ્યુઝન એટલે આપણી બહેનોનું એક મોટામાં મોટું ખુશીની વાત છે કે જ્યારે માનો કે કોઈ મરચાંનો પ્લાન્ટ તૈયાર કર્યો છે અને આપણી બહેનના ઘરમાં જ્યારે એ મરચાંનું પ્લાન્ટમાં ફૂલ આવે, ફૂલ બાદ મરચું બને, એની અંદર ફળ થાય, તો એ જ્યારે ફૂલ આવે ને ત્યારે આપણી બહેનો શું ભૂલ કરે છે ખબર છે?
હમ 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 હમ. બરાબર. હમ.
ત્યારે એને એમ થાય કે એ ફૂલ આવ્યું, 2 ગ્લાસ, 4 ગ્લાસ, 5 ગ્લાસ પાણી દઈ દે કે એને જાજુ પાણી મળે, ખાવાનું જાજુ મળે તો સારું ફળ આવે.
હા, બરાબર. જલ્દી થાય, હા એમ.
પણ ખરેખર એવું હોતું નથી.
હા હા
એને આપણે ખુશીમાં એને જાજુ આપીએ છીએ, પણ એને જાજાની જરૂર નથી, થોડાની જરૂર છે.
હા. હમ.
એને પાણીની ભેજની જરૂર છે, પાણીની જરૂર જ નથી.
ભેજ. બરાબર બરાબર.
આપણે એક પણ કુંડાને ભેજની જરૂર છે, પાણીની ક્યાંય જરૂર જ નથી.
પણ અચ્છા.
એને એના પૂરતો ભેજ આપો, ખાલી ભેજ આપવાની જરૂર છે, પાણીની કાંઈ જરૂર નથી.
હમ હમ હમ.
એટલે જે આપણે કોકોપીટ પહેલાં સ્ટાર્ટમાં કીધું કે કોકોપીટ નાખવાનું છે, એ કોકોપીટ છે ને પાણીનો ભેજને સંગ્રહ કરી રાખે.
બરાબર. હમ. ભેજ. અચ્છા.
વર્મિક્યુલાઇટ, પરલાઇટ છે એ હવા પકડી રાખે, પાણી પકડી રાખે, એટલે ઓક્સિજન લેવલ એ મળ્યા રાખે, પાણી મળ્યા રાખે.
હમ
આવા કન્ટેન્ટ બધા ભેગા કરીને આપણે જ્યારે માટી બનાવીએ ને તો એ 100% ઓર્ગેનિક અને સ્વાસ્થ્યિક માટી બની છે.
હમ હમ. સરસ. અચ્છા, આ બધું ભેગું કરવાની વાત આવી ત્યારે એક પ્રશ્ન એ પણ થાય કે કેટલું કેટલા પ્રમાણમાં રાખવું જોઈએ?
એ છે ને, આમ તો લેસન છે એનું, પણ ઇઝી ભાષામાં આ બધું બજારમાં આપણે ચોખમાં મળે છે, તોલ ઉપર, કિલો ઉપર.
હમ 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 હમ.
પણ આ બધું આપણે મિક્સ કરવાનું છે કન્ટેન્ટમાં, સાઇઝ પર.
બરાબર બરાબર. હમ
માનો કે એક ડબ્બો લીધો 5 લીટર, આપણે 5 લીટરની ડોલ લીધી ખાલી, એ ડોલ કોકોપીટની ભરી, એક ડોલ માટીની ભરી, એક ડોલ આપણે કિચન વેસ્ટ ખાદ, વર્મી કમ્પોસ્ટ અથવા છાણિયું ખાતર, કોઈ પણ એક ઓર્ગેનિક ખાતર.
હમ હમ હમ. બરાબર.
એમાં હું સલાહ આપું છું વર્મી કમ્પોસ્ટ બેસ્ટ ખાતર, વર્મી કમ્પોસ્ટ.
હમ હમ
જો તમે ઘરે ટેરેસ ગાર્ડનમાં વેસ્ટનો ખાદ બનાવતા હોય તો એ બધા કરતાં બેસ્ટ છે, ના કરતા હોય તો વર્મી કમ્પોસ્ટ.
હમ હમ.
આ ત્રણેય સરખા ભાગનું એક ડબ્બા ત્રણેય સરખા ભાગના ભરવાના.
બરાબર.
એની અંદર એનો 10મો ભાગ રેતી, જે હા, રેતી આપણે જે ઘરમાં સિમેન્ટમાં આપણે મકાન બાંધકામમાં વાપરી છે એ જ રેતી 10મો ભાગ.
અચ્છા, રેતી. હા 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 હા. દસમો ભાગ.
જે આ 3 ડબ્બા છે ને, એક ડબ્બાના 10મો ભાગ, એનો 10મો ભાગ લીંબોળી ખોળ, એડા ખોળ, આ મિક્સ કરીને આપણે જ્યારે માટી તૈયાર કરીએ ને એટલે એનું રિઝલ્ટ 100% સારું છે.
હમ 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 હમ. અચ્છા. હા. અચ્છા, આવી દાખલા તરીકે આ બધી મિક્સ કરીએ આપણે એ બરાબર છે, પણ કોઈ એવું છે કે એમને માટી જ આવી તૈયાર જોતી હોય તો મળે કે?
એકચ્યુઅલી માટી અત્યારે ક્યાંય મળતી હોય તો મારા ધ્યાનમાં નથી, પણ આવનારા એકાદ મહિનામાં અમે જ અહીંયા અમીન માર્ગના કોર્નર ઉપર આ વસ્તુ ચાલુ કરવાના છે.
હમ. અચ્છા, ચાલુ કરવાના. વાહ.
હા, અને ઘણા બહેનો એવા છે કે જે અમને એમ કહે છે કે તમે કુંડા જ તૈયાર કરીને આપો, તો આપણે સંસ્થામાં છે તો સંસ્થામાંથી કરશું આપણે, પછી જે માલિકની મરજી
હા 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 હા, ચોક્કસ ચોક્કસ. ના ના, એક સારી વસ્તુ જ્યારે થતી હોય ત્યારે બધા સાથે મળીને કરીએ તો સારું લાગે અને વધુમાં વધુ લોકો સુધી પહોંચે.
કરીએ
અને આ તો જરૂરી છે અત્યારે, કારણ કે અત્યારે દરેક આપણા જે ખોરાક છે એમાં ક્યાંક ને ક્યાંક ઝેરી તત્વો ભળેલા છે અને એના કારણે આપણું આરોગ્ય છે એને પણ બહુ જ નુકસાન થાય.
છે. 100%, 100%.
હવે એની બદલે આ સરસ રીતે જો આ થતું હોય તો હવે તો લોકો સમજે છે કે ભાઈ હવે મારે મારા કમસે કમ મારા પરિવાર માટે તો હું સારું કરવું એમ.
હા,
એટલે 100% તમે જે આ મને પ્રશ્ન થયો એવો અનેકને થતો જ હશે કે ભાઈ માટી જ તૈયાર મળી જાય તો એ સારું, જો આપ ત્યાં શરૂ કરો તો ખરેખર ઘણા બધા લોકોને એનો ફાયદો થશે.
થતું હશે.
અચ્છા, બીજું મારે એ પૂછવું હતું કે કયા કયા કિચન ગાર્ડનની મર્યાદા શું? દાખલા તરીકે અમુક પાક છે કે અમુક શાકભાજી છે એ KitchenGarden ઉપર ન લઈ શકાતા હોય એવું મને ખબર નથી, પણ ક્યાં ક્યાં ન લઈ શકાય ને લઈ શકાય એની તો આપણે વાત કરીએ, પણ એની મર્યાદા શું એમ?
એ કિચન ગાર્ડનમાં આપણે લગભગ બધી જાતની ઘરવખરીમાં જે કાંઈ આપણે ફળ લઈ છીએ એ બધા જ આપણે ઉગાવી શકીએ છીએ.
હમ
નાના મોટા એના ગમલા છે એ રીતના આપણે તૈયાર કરીને બધું જ આપણે તૈયાર કરી શકીએ એની સિઝન પ્રમાણે.
હમ હમ બરાબર.
એની સિઝન પ્રમાણે, જેમ કે ચોમાસામાં સિઝન છે, આ 12 અલગ અલગ ફળ છે તો એની છે, તો એ પ્રમાણે એનું આખું એક કેલેન્ડર તૈયાર છે. એ કેલેન્ડર આપણે ગ્રુપમાં શેર કરશું.
હમ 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 હમ
એ કેલેન્ડર આખું આખું જોશે ને પબ્લિક એટલે ખ્યાલ આવી જશે કે કયા સિઝનમાં કઈ વસ્તુ હોય.
ખ્યાલ આવી ક્યાંય વસ્તુ આવે
પણ જ્યાં લગી મને ખ્યાલ છે ત્યાં લગી બહારથી લેવું ન પડે એટલું આપણા ઘરમાં થઈ જાય.
એમને.
એ બધા ફળ થાય, બટેટા છે, ડુંગળી છે, ગાજર, ગુવાર, ભીંડો, હરેક પ્રકારનું લગભગ બધું થાય છે.
બરાબર.
નાના મોટા કન્ટેનર એના ગમલાના જોઈએ, કુંડાના, એ નાની મોટી સાઈઝના, એ પ્રમાણે બધું થાય.
હા હા, સરસ સરસ. એટલે ટૂંકમાં આપણે એક રસોડામાં જેટલી જરૂર પડે શાકભાજીની એ લગભગ બધા શાકભાજી કિચન ગાર્ડનમાં થઈ શકે. આ ઉપરાંત ફૂલ પણ ખરા ને? ફૂલ દાખલા તરીકે કોઈ બ્યુટિફિકેશન માટે કંઈ કરવું હોય તો ફૂલ પણ કિચન ગાર્ડનમાં સરસ રીતે તૈયાર.
થઈ શકે. ડેકોરેશન માટે ફૂલ છે, અલગ મલકના ઘણા બધા ફૂલ છે, ચીની ગુલાબ છે, પછી ઘણા બધા જસ્મીન, આ તે ઘણા ઘણા ફૂલ છે.
હા. હમ હમ હમ. અચ્છા અચ્છા.
એ ફૂલ એ આ જ રીતના સેમ ટુ સેમ આ જ વસ્તુ કરવાની, એમાં કોઈ કાંઈ બીજો ફેરફાર નથી, આ જ રીતના બધું થાય.
હમ હમ હમ. હા, ઉગાડવાનું સેમ પ્રોસિજર. બરાબર. અચ્છા, તમે મુર્તઝાભાઈ કોઈ જગ્યાએ KitchenGarden કોઈને બનાવવું હોય અથવા સામૂહિક કોઈ એવા બહેનો તૈયાર થાય તો તમે એમને તાલીમ આપવા પણ જાઓ છો?
હા, ચાલો.
અચ્છા.
હા
હા હા. એટલે એમને બધા બહેનો ભેગા થાય તો એ ત્યાં તમે જઈને એમને તાલીમ આપો, બરાબર ને?
હા હા, એવું આપણે કાર્ય રાજકોટમાં કરીએ જ છીએ.
અચ્છા અચ્છા.
હા, રાજકોટ સિટીમાં અને રાજકોટ સિટીથી બહાર એવા કોઈ ગામની અંદર એ તમામ 10-15 બહેનો ભેગા થાય તો હું અહીંથી એમના ઘરે જઈ અને એ લોકોને તાલીમ આપું 100-200 કિલોમીટર દૂર લગી.
હમ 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 હમ. ઓહો, વાહ.
હા, એ બધું આપણે કાર્ય કરીએ છીએ. જુનાગઢ છે, પછી આમ સુરેન્દ્રનગર ગયો, કેટલી ઘણા ગામ ગયેલો, ઘણી જગ્યાએ ટેરેસ ગાર્ડન મેં બનાવેલા છે અને આ બધા બહેનો કરે છે, નથી કરતા એમ નહીં.
હમ હમ. વાહ, સરસ. હમ
પણ આમાં કેવું છે ખબર છે, બહેનોને મેં કીધું ને કે સમસ્યા આવે ને ત્યારે થાકી જાય છે.
હમ. હા, ત્યારે.
હવે ત્યારે હું ત્યાં હોતો નથી.
હા હા હા. બરાબર.
હવે એ લોકોને મેં એમને કીધું ને કે જેમ ફૂલ આવે ત્યારે પાણી જાજુ આપે, ખાતર જાજુ આપી દઈએ, થોડું 19-20 કામ થાય ને એટલે થાકી જાય છે, એટલે પછી મૂકી દે છે.
હમ. હા હા હા. સરસ થઈ જાય. બરાબર બરાબર. અચ્છા.
એવા અત્યાર લગીમાં હું 900 ઘરની અંદર કામ આપી દીધું છે, લગભગ 800 આસપાસ તો ઘરમાં હું જઈ હોઈશ.
હમ. એમ.
હા, એટલા ઘરમાં તો કામ જઈ, પણ અત્યારે મારા પાસે એવા 15 જ ઘર છે કે જે પરફેક્ટ કામ કરે છે.
વાહ. હા હા. અચ્છા.
હા, એટલા પણ.
પણ એક સવાલ એ પણ થાય કે મુર્તઝાભાઈ, આ આપનો તો વ્યવસાય છે, અને વ્યવસાય પણ કરો છો, તો KitchenGarden તરફનું આકર્ષણ કેવી રીતે થયું? કાંઈ એવું કાંઈ એક જ્યારે વૃક્ષ બનતું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક એનું એક બીજ હોય છે, એ તો આપણે જાણીએ છીએ. તો તમારા આ કિચન ગાર્ડનનું વિચાર બીજ ક્યાંથી થયું?
વિચાર કોરોનામાંથી આવ્યો.
એમ?
હા, જ્યારે 21 દિવસના લોકડાઉન પડ્યા 3 વખત, ત્યારે મને એમ થયું કે મારા ઘરમાં જો સબ્જી લેવામાં આટલી તકલીફ પડતી હોય મારા લેડીસોને, તો આવા તો કેટલા ઘર કે જે રોજે રોજનું લઈને રોજે રોજનું ખાતા હશે, એવા કેટલા ઘર, અને જેની પાસે જગ્યા છે અને છતાંય આ તકલીફ આવે છે.
હા હા. હમ હમ હમ. હા હા. હમ. હા. હમ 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 હમ
તો આ બીજ અંદર મારી અંદર ત્યાંથી ઉત્પન્ન થયું છે કે ત્યારે મેં છે ને મારા ઘરે ટમેટા ફ્રીજમાં હતા ને, એ ફ્રીજના ટમેટામાં ટમેટા લઈ એમાંથી મેં આ ટેરેસ ગાર્ડન તૈયાર કર્યું.
હમ. કરવું જોઈએ. અરે વાહ, શું વાત છે, વાહ.
હા, અને એ મેં જોયું કે હા, આ વસ્તુ થાય છે તો આ કરવાથી કેમ નહીં.
બરાબર.
હું ખેતીવાડીનું કામ કરતો એને 10 વર્ષ થયા.
હમ. એમ.
હા, ખેતીવાડીનું કામ, ખાતર કેમ કરાવવું, કેમ ખેતી કરવી એની તાલીમ આપતો, પણ આ ટેરેસ ગાર્ડનનું આપણા મગજમાં અહીંયાથી આવેલું, કોરોનાથી.
હમ. કરેલું છે. હમ હમ હમ. સરસ. હા હા. ત્યારે તો ખરેખર કિંમત પણ એટલી વધી ગઈ હતી, ટમેટા છે, લીંબુ છે, અને એ વખતે પણ જો ઘરના આંગણે જ મળી જતું હોય તો એનાથી વિશેષ આનંદ શું હોય?
હા, સાચી વાત.
એટલે ખરેખર KitchenGarden છે એ દરેક લોકોએ અપનાવવા જેવો એક આ પ્રયોગ છે. અને મુર્તઝાભાઈ, આ સિવાય કાંઈ દર્શકોને કહેવા માગતા હોય તો?
દર્શકોને મારું કહેવાનું એવું છે કે મારી ખેતી મારા ઘરમાં, આ સૂત્રથી કામ કરશો એટલે 100% તમને સારું રિઝલ્ટ મળશે.
હમ.
ક્યાંય જરૂર પડે તો અમે તમને હેલ્પ કરવા તૈયાર છીએ. અમને કહો, અમે તમને હેલ્પ કરશું.
બરાબર.
બાકી તો
તમારો જો તમે નંબર જાહેર કરી શકતા હો તો કરી શકો છો અમારા પ્લેટફોર્મ.
હા, એમાં કાંઈ વાંધો નથી.
હા, તો આપ નંબર પણ જાહેર કરી દો તો દર્શકોને કોઈને કોન્ટેક્ટ કરવો હોય આપનો.
KitchenGarden શોખીન માટે મારો નંબર સેવ કરવો હોય તો કરી લો, 92742 53786. ઇંગ્લિશમાં એકવાર રિપીટ કરું, 9274253786.
વાહ, સરસ. મુર્તઝાભાઈ, ખૂબ જ સરસ આપણે વાતો કરી કિચન ગાર્ડનની અને સરસ અમારા દર્શકોને માર્ગદર્શન આપ્યું. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ.